જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એક હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પાંચ હજાર
તો ભાઈ ખેડૂત એન્ટ્રી સુપર આવે ભાઈ.
પાંચમાં અડતાળીસ ખરા
નહીં નહીં નહીં, હું નથી બીજા ખેડૂત એન્ટ્રી જો તમારે પડતા ઊભા.
પાંચ હજાર બે બે ત્રણ બાર બાવન સાઠ સિત્તેર પંચો એંશી પંચો નેવું એકાવન કરવાનું એકાવન બે હજાર સાતસો બાર દસ દસ
હાલો હાલો એકાવનસો દસ રૂપિયા ભાઈ.
મહેતાભાઈ
પાંચ હજાર એકસો ને દસ રૂપિયા અમુક માટી સાથે મીડિયમ સુપરમાલ.
આલ્યો મહેતાભાઈ.
એકાવનમાં દુનિયા
હું ક્યાં એકાવન જીરું
પાંચ હજાર સારું નથી નાખવું.
સારું નથી
પાંચ હજાર કાકા પાંચ થયા પાંચ એક બે હજાર સાતસો બાર પચાસ એકાવન બાવન સાઠ પાંચ એકોતેર એંશી પંચાણું એકાવન બે બે હજાર બાર અઢાર છે એકાવન અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એક પચાસ એકાવન બાવન સાઠ બાય સિત્તેર પંચો એંશી પંચાણું નેવું બરોબર એકાવન નેવું ધીરે
ઓગણી એકાવન
પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા સુપરમાલ.
એકાવન
વિપુલભાઈ હિંગોળઘાટ.
એકાવન પાકા એ બેન લઈ લેતો.
એકાવનસો એકાવનમાં બે હજાર ચારસો બારસો ચૌદ પાકા ચૌદ એકાવન ને પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ થઈ છે એકાવન ચાલીસ
એને દઈ મેં તો ગમે દેવાનું, મને શું કર્યું?
પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો. પાંચ હજાર ત્રણસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
ઓગણપચાસ પાંચ હજાર બે હજાર બત્રીસ બત્રીસ એ મારી એમ ચાલીસ બે હજાર અડતાલીસ પચાસ બાવન સિત્તેર પંચ્યાસી પાંચ ને એકાદ એકાણું પાંચ ને બાવન અઠાણું એકાવન બે હજાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બત્રીસ ચાલીસ બે અડતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર બોતેર સિત્તેર એકાવન સિત્તેર.
પાંચ હજાર લ્યો ને એના ભૂરાનો ભલે પાલો બનાવે.
પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
અડતાલીસ અડતાલીસ એ અડતાલીસ ગયા હાલે કોઈને અડતાલીસ અડતાલીસ હો
એ બાપા હાલો ને.
બે હજાર બે હજાર ચાલીસ અડતાલીસ ચાલીસ અડતાલીસ ચાલીસ ઓગણપચાસ ઓગણપચાસ બે હજાર ચાર ચોત્રીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર સાઠ સાઠ બાર સિત્તેર બાર
હાલો ને, સારું છે. ખેડૂ એન્ટ્રી છે, જવાબદારીમાં છે.
ચાર હજાર નવસો ને બાસઠ રૂપિયા મીડિયમ માલ.
અડતાલીસ પચાસ.
સમજો કૃપાલ, આ ભાઈ નું છે, સમજો.
ગમે એ ભાઈ નું હોય ને
માલ જોઈને લેવો કીધે.
એકાવન અડતાલીસ એકાવન માં કોઈ
ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા મીડિયમ માલ.
આ રામદેવમાં હો ભાઈ પ્રતાપભાઈ ગુણણી બાર ગુણી છે.
એકાવન એકાવન.
હા, હું આવી ગયો.
તેર ગુણી.
આ લ્યો.
બાવીસ એકાવન બાવીસ એકાવન બાવીસ. હાલો સુપર. ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર સિત્તેર એકાવન સિત્તેર.
પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર છસો રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો ને છત્રીસ રૂપિયા સુધી રહેલું છે. જનરલી બજાર ગઈકાલે કરતાં આજે ઢીલા રહેલા છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.